જખૌની સાથે લખપત અને નારાયણ સરોવર માછીમારી આજથી શરૂ થઈ. જે કામ અઢી મહિનામાં ચૂંટાયેલા નેતાઓ ન કરી શક્યા એ અમારી ટીમ માત્ર છ દિવસમાં કરી બતાવ્યું. લખન ધુવા, સંસ્થાપક, બહુજન આર્મી.
છેલ્લા અઢી મહિનાથી જખૌ, લખપત અને નારાયણ સરોવરમાં જે માછીમારી બંધ હતી, જે રોજનું કમાઈ અને રોજનું ખાવાવાળા લોકો છે, એમનું જે ગુજરાન બંધ હતું, એ સંદર્ભે એ લોકોએ અબડાસાની અમારી ટીમને સંપર્ક સાધ્યો. અમારી ટીમે મને જાણ કરી અને હું પોતે બે તારીખના અમારી ટીમ સાથે જખૌ ગયો, એમની સમસ્યાઓ સાંભળી અને ફિશરિંગ અધિકારી જોડે ટેલિફોનિક મેં વાત કરી અને એમણે તાત્કાલિક ધોરણે કલેક્ટરશ્રી અને ફિશરિંગ અધિકારીએ તાત્કાલિક ધોરણે નોટિફિકેશન બહાર પડાવ્યું અને નવ તારીખના રાતના નોટિફિકેશન આવી ગયું અને આજે દસ તારીખ છે. એટલે કહેવાય કે આપણે માત્ર છ થી સાત દિવસની અંદર જે રોજનું કમાઈને રોજનું ખાવાવાળા માછીમારો છે જખાઉના, લખપતના અને નારાયણ સરોવરના, એમનું જે અઢી મહિનાથી પેન્ડિંગ પડેલું કામ બંધ પડ્યું હતું, જે સંપૂર્ણ રીતે જે એને કહેવાય કે રોજીરોટી બંધ પડી હતી, એ રોજીરોટી ચાલુ થઈ ગઈ. કલેક્ટરશ્રી અને દાફડા સાહેબ દ્વારા ગરીબ લોકો માટે જે કામ કરવામાં આવ્યું એ બદલ એમનો આભાર. અને આવી જ રીતે અબડાસાની જનતા જે કચ્છની જનતા છે એના માટે અમે કામ કરતા રહીશું. જે નેતાઓ નથી કરી શકતા એ આંદોલનકારીઓ કરે છે અને આવનારા દિવસોમાં પણ કચ્છની દરેક સમસ્યાને લઈ અને આવી જ રીતે લડતા રહીશું.